શહેરની ખાનગી હોટલ ખાતે નવા કાયદાને અનુલક્ષી એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરની ખાનગી હોટલ ખાતે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનની કચેરી, GUJARAT સરકાર દ્વારા આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કર્યા બાદ વર્કશોપનો પ્રારંભ થયો હતો. આ અવસરે પ્રિન્સિપાલ જજ જે એલ ઓડેદરા, ડેપ્યુટી ડાયરેક્ટર રાકેશ રાવ, જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, પોલીસ કમિશનર નરસિમ્હા કોમર, અધિક police commissioner doctor Leena Patil, deputy director Jagrupsinh Rajput, જેમના નેતૃત્વમાં વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, તે મુખ્ય સરકારી વકીલ અનિલ દેસાઈ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, વકીલો આ અવસરે વર્કશોપમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ VADODARA ખાતે ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર વિભાગ મારફતે, જે સીધું હોમ મિનિસ્ટ્રીની અંતર્ગત આવે છે, તેઓના માર્ગદર્શન નીચે આજે VADODARA ખાતે ચાર જિલ્લાઓના તમામ સરકારી વકીલો, ડિસ્ટ્રિક્ટ કોર્ટના સરકારી વકીલો તેમજ જેએમએફસી કોર્ટના સરકારી વકીલો અને પોલીસ અધિકારીગણ સાથે જે નવા કાયદા એક સાત બે હજાર ચોવીસથી અમલ થયેલો છે, એ ત્રણેય ક્રિમિનલ મેજર એક્ટ ઉપર વિસ્તૃત ચર્ચા માટે આજે VADODARAની અંદર સૂર્યા પેલેસ હોટલની અંદર સમારંભનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમની અંદર આદરણીય પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ ઓડેદરા સાહેબ, VADODARA શહેરના પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબ તેમજ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર આદરણીય રાજપૂત સાહેબ તેમજ રાવ સાહેબ ઉપસ્થિત છે. પોલીસ અધિકારીગણ પણ ઉપસ્થિત છે. લીના પાટીલ મેડમ તથા રોહન આનંદ મેડમ, રોહન આનંદ સાહેબ ઉપસ્થિત છે. આ તમામ લોકોની હાજરીમાં જે દિન પ્રતિદિન નામદાર કોર્ટની અંદર નવા કાયદાઓનો અમલ અને એના માટે જે જોગવાઈઓ કરવામાં આવેલી છે, એ જોગવાઈઓનું સુચારુ રીતે, વ્યવસ્થિત રીતે, પુરાવાની રીતે નામદાર કોર્ટ સમક્ષ એને રજૂઆત થાય, સરકારી વકીલોને આ તમામ હકીકતોથી વાકેફ કરવા માટે રોજબરોજના જજમેન્ટ છે, રોજબરોજના કાયદાના પ્રોવિઝનો છે, એ તમામનો અમલ નામદાર કોર્ટમાં થાય અને ઇન્વેસ્ટિગેશન માટે આ તમામ કાયદાઓ જે છે એ કેવી રીતે મદદરૂપ થાય, ઇન્વેસ્ટિગેશન ઝડપથી થાય, કન્વિક્શન રેટ વધારી શકાય, સરકારી વકીલ તરીકે કોર્ટની અંદર જે કામગીરી કરવાની છે એ કોર્ટ પ્રોસિજરની અંદર આ તમામ વસ્તુઓ, તમામ જોગવાઈઓનો ઉપયોગ સારી રીતે કરી શકાય તેવા સંપૂર્ણ માર્ગદર્શન મેળવવા માટે આજનો આ સેમિનારનું આયોજન કરેલું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.